હા, આજ ખેતર છે ને ભાઈ ઓલાનું? આજ છે ને? હા, પહોંચી ગયો, પહોંચી ગયો, બરાબર.
હા છે. એક મિનિટ
હા, કડો ખોલો, કડો ખોલો, હા, દરવાજો ખોલો. હા ભાઈ, આ ખેતર આ છે ને, આપણે ઓલો સર્વે કરવા જવાનો છે આજ તો.
ડેમો ડેમો.
પેલો ઓલો મળે ને, આપણે ઓયનો મળ્યો છે આજ એરિયા, સર્વે કરવા જવું પડશે ને. આ તો એક તો સરકારે ચોના ચોન ચોના ચો ભટકાવે આવા ગોમડામાં, કોઈ શરમ આવતી નથી એને કે ભાઈ અડધી રાતે રાત્રે ધોળે દાડે ચોચો ધોળશે નહીં, કોઈ શરમ આવે ખરી એને? આ સર્વે કરવા કરવા મેલી ગયા કે સર્વેમાં. હા ભાઈ, આવી ગયું છે તો.
બસ હવે આવ્યું ને આજ છે.
હા સર, પહોંચી ગયો છું હો ક્ષેત્રે. હા, પેલા એક ભાઈએ પેલા છે ને બધું છે, બરાબર. પહોંચી ગયો હું ક્ષેત્રે. આ તો સર્વે બરોબર કમ્પ્લીટ કરીને આવું, બરાબર. તમે ભલે બે પાંચ જણા પેલા મારી હોય ને સર્વે ના થયો, આજ તો સર્વે કમ્પ્લીટ કરીને આવું. આ ડોહાનું ક્ષેત્ર શું છે ને શું નથી જોઈને આવું આજ તો, બરાબર. એ સારું, ભલે. હા, હે ભાઈ, હા આ ખેતર છે યાર.
હા સાહેબ, હા આજ બસ આજ છે સાહેબ.
તમને શું લાગે, કોઈ આ ખેતરમાં કોઈ નુકસાન થયું છે? પાક ધોવાણ થયો છે?
સાહેબ, ઉલ્લુ બનાવે છે લોકો.
હા, એવું લાગતું નથી કે પાક ધોવાણ થયો છે?
અહીંની પબ્લિક કેવી છે જો તમને તો સાહેબ કદાચ નથી અનુભવ, હું તો અહીંયા જ રહું છું.
હા, ના ના, પણ તો આપણે આપણે જઈએ ને, આપણે ઘરે જઈએ, પૂછીએ ખેતર, બરાબર ને?
હા, તમે તમે હમ
હા, પૂછીએ.
તમે પોતાની જાતે નિરીક્ષણ કરો પછી તમને ખ્યાલ આવી જશે.
હા, ના ના, હમણાં આજ આજ તો બધું રિએક્શન કરી નાખું. ધીરું ના ઉજ્યું ને તો ધીરું ઉગાડી નાખું.
હમ હા,
તું જોતો ખરે, આજ બધું કરી નાખું. ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, આ ખેતર તમારું છે?
હોય ભાઈ, અમારું છે.
એવું છે એમ તો ઓરા આવો ને થોડાક.
હેડો આવો.
હા, શું કરો હરા?
દવા છાંટતો હતો.
એમ આમ પાક પાક કેવો છે?
પાછો રેડી છે.
રેડી છે પાક પાક?
હોય નો કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે? હા, બરાબર બરાબર.
હા, પણ તમે કોણ હોય?
અમે આયા છો ડોંગરથી સર્વે કરવા.
એવું એમ?
હા, સર્વે તમને પથે કહો.
સારો સર્વે. હા, તો
અત્યારે તો આ તો આ બધું તમારા શું શું ઉજ્યું છે?
હીરો આવે છે એમાં.
ધીરું વાવલ છે?
હોય તો સારું થાય.
કેવું થાય ધીરું? આમ દસ પંદર કરોડ નું થાય બ્રો તો એવું છે એમ ને?
ના ના, એટલું નહીં થતું, માપ માપ. હોય
બરાબર બરાબર. અમે તો આયા તમારો સર્વે કરવા.
પણ સારો સર્વે.
અરે હમણાં હું તમને સર્વે નું તાર આ સરકાર મફતના પૈસા આલે, ખબર છે તમને?
હા, સાના?
નથી ખબર?
ના.
એનો સર્વે કરવા આયા છો.
એવું એમ?
તમને શું ખબર પડે? તમે ફોર્મ ભર્યા હશે ને પાક ધોવાણનો?
ફોર્મ તો ગામમાં ભરાયા તો હોય.
એમ ભરાયા તો નથી ભર્યા?
હોય ભરે કે નહીં ભરે તો ખબર નહીં.
મને એવું લાગે છે તમારા ગોમના ગોમના છેતરી ગયા લાગે.
એવું એમ?
હોવે, તમારા ગોમના છેતરી ગયા લાગે, નકર તમારા બબે લાખ રૂપિયા મળે.
ના, અમારે તો આ બંધા તૂટી જાય, પાક બળી ગયો હોય ને.
હોવે, તમારે શું શું નુકસાન છે કીધો? બધા તૂટી ગયા, પાક બળી ગયો, બીજું શું શું બળી ગયું?
બીજું તો આ શેત આ જમીન ભરાઈ ગઈ, પાણી અંદર હોય ને.
અને શું તમે બધા અહીં રહેતા હતા?
ગામમાં બધે ઘરે પાણી આવ્યું હતું, પણ અમે તો બા ચમ
તો તમે ચમ ના તણાઈ ગયા? બંધા તણાઈ ગયા, બંધા તૂટી ગયા, પાક તૂટી ગયા, તમે ચમ ના તણાઈ ગયા?
અમે તો ચમ ચમ અમે હોય
હે, તમે પકડી રાખ્યું છે કોક એવું છે એમ ને? બરાબર બરાબર. આ એડા બેડા ચમ ચમ છે? એડા બેડા આમ ઉતરે છે કે નહીં?
એને તો હોય ના રે, તો નાના નાના છે.
એવું છે એમ?
હમણાં વાય જ ગયા.
અરે લ્યા, તમારે તો ભારે નુકસાન છે ને.
હોય ને.
હે, તમારે તો ભારે નુકસાન થાય ને, તમારે તો ફેરથી એડા ઉજ્યા પરા.
એંડા વાયા છે બા, ઉજા નથી.
અરે ઉજ્યા પરા, અમને દેખાય અમે સર્વે મેમ લખશો એડા ઉજ્યા પરા.
વાયા છે હમણે, વાયા છે ના તો તારે તો આ બળી જાય એંડા તો બીજી ફેર વાયા છે.
એટલે તમારે નુકસાન કેટલું ઘણું છું તું એવું છે? ના ના, ઘણું નુકસાન થયું તમને લાગે, મને દેખાય તમારે નુકસાન થયું. એટલે તમારા બાથરૂમ બાથરૂમ સુવિધા નથી?
આ દેખો ભાઈ, આ દેખો, આ દેખો બધું.
તમારા બાથરૂમ બાથરૂમ સુવિધા નથી તો તમે લોટે આવે ચાલો બધા ખુલ્લે આમ ખુલ્લો ખાતર ક્ષેત્રમાં.
ના, આખું નહીં આમ હો. ત્યાર પછી ખાતર છે ને તો.
એટલે આ બરાબર બરાબર.
આપણે કેનાલ બધું જોતા આવીએ.
હા, જોઈ આવીએ કેનાલમાં, જોઈ આવીએ. ક્ષેત્રમાં મારા ખૂબ નુકસાન થયું.
અને આ મારા જો આ સર્વે વાળા કોક આયા છે, એને ફોન કરવો પડશે. એટલે હું મફાઈને ફોન કરું. નો ના ભાઈ, આયા ને ક્ષેત્રે આ કોક આયા છે સાહેબ, મફતના પૈસા વાળા કોક, આ મફતના પૈસા દેવાનું કે છે. હવે ખૂબ બધા જાય, ખૂબ બધા. અને હટાય હટ પડે હેડ છે પર હટાવજો.
કોણ છે?
શું થયું?
તને ખબર છે કે નહીં, આપણે ક્ષેત્રમાં કોક આયા છે, એ કોક છે બે સાહેબો.
શું થયું? કોણ આવ્યું છે? એવું એમ?
હોય નહીં, એમ કે છે કે મફતના પૈસા દેવાના તમને.
તો એક આઈડિયા આલો. એવું એમ?
હોય પણ હવે તો શું કે આમ જાય ને અમે દેખવા.
તો શું કરવું તારે? હાડો મળી આવશો આપણે?
આયો આ હેડો મળી આવે, હેડો હેડો.
હાડો આપણે કહેવાનું કે હવે કોઈ ધાન બીજું કોઈ ઉગતું નથી.
હા, તે મેં કીધું કીધું અમારે તો બધું આ પાણી આવ્યું હતું, બધા તૂટી જાય ને આ એંડા કીધું બળી જતા, એંડા એંડા કીધું બળી જતા
હા, ક્યાંનું ધાન બીજું ઉગતું નહીં, જેવું ઉગે એવું બળી જાય છે. હા, કહેવાનું કે આઈંડા જેવા અત્યારે બહાર નીકળ્યા છે, હવે કે મહિનો નહીં થાય ને બળી જાય છે ઉભે ઉભા.
હોય એ બસ એમ કીધું.
રેડી કઈ જવાનું.
હેડે
અત્યારે તો કોણ છે, કોણ હીરું?
એ કોક છે, બે જણા છે.
અરે સાહેબ ને હું જવાબ આપું છું. કયો
હા તો
શું
સાહેબ જઈ કે
એ બતાવો હું તમને.
ભાઈ, આ મશીન ચાનું છે? આ મશીન ચાનું છે?
મશીન
આ રહી સાહેબ છે, આ સાહેબ,
આ ચાનું છે મશીન?
આ સાહેબ છે, આ રહી હોય હોય.
આ મશીન તમારું છે? પાણી પર હેડે?
અને આ આ ડીઝલ ઉપર હેડે, ડીઝલ ઉપર, ડીઝલ ઉપર.
શું હેકારે જો પાણી પર હેડે ડીઝલ ઉપર?
હા
તો તમે આનું શું કેનાલનું બધું પાણી ક્ષેત્રમાં દાવા જો, પછી મશીન ચમ પટાપટા તૂટી ગયા બધા.
હોય, ફોને વાળો. અને અમને બંધ છે આ નેરે બંધ, કેનાલ બંધ છે.
તમે ટેન્શન મત લો, સરકાર સરકાર તમે ખૂબ પૈસા આલશે, ખૂબ.
એમ
કોણે કીધું?
અરે કોણે કીધું નહીં, ખૂબ પૈસા આલશે. અમે શા હારું આયા તો?
અરે કોઈ, અરે કોઈ નથી આલ્યું સરકારે. શું આલ્યું?
અરે અમે શા હારું આયા? અરે ખૂબ આલશે, હવે આલશે એના હારું તો આયા અમે.
સ્કોર્પિયો એક્સ ઇલેવન તમને આલવાનો છે.
હા હોવે. અરે અમને રોવો તો ખરી.
ના ના, આ તો કુડું બોલે. આપણે શેતર બેતર
અરે ના હોય ના.
વાત કાપી નાખવાની સીધી આપણે.
હોય.
રેડી?
એટલે ભયા શું ભાઈ, આ કેનાલમાં પોણી વોણી છે નહીં? આ ચેમ ચેમ પોણી વાળતા છે અને નુકસાન શું થયું છે?
નથી સાહેબ પાણી.
તું વરસાદ આવ્યો, આટલું વાવાઝોડું આવ્યું હોય ભાઈ, તો તમારે આ કેનાલમાં આટલું પાણી ના પડે. આટકો ચાલુ નથી? નથી ચાલુ, બંધ છે, બરાબર છે. હા
આ કેનાલમાં પાણી નહીં આવે, તમારે દેખો પાકા સુકાઈ જશે.
ના ના બરાબર. તમે બધા, અરે તમારે ખૂબ રૂપિયા, અરે હમણાં ખૂબ રૂપિયા અલવરા હું તમને મોદી
હા, તમે કેનાલ બેનાલ ચાલુ કરાવો ને યાર.
અરે અબરો સાહેબ, પેલી મારી વાત સાંભળો.
સરકારને કહીને.
પાડોશી છીએ.
તમે પાડોશી તો તમારી તો બધે મીટિંગ લ્યું હું.
હા.
તમારા ખેતરમાં મળવાના તમને પાંચ લાખ રૂપિયા.
અરે ના ના ના, અમારે પાંચ લાખ રૂપિયા જોતા જ નથી.
ચમ તો તમે શું કરશો?
અમે અમે બીજી વાવશે પો.
એટલે આજ તો તમને ખૂબ રૂપિયા જઈને દાવાનો હું મન મેલ્યો દે સુટકી સુજે બારી પડ્યું.
ના ના સાહેબ,
કીધું કે એક એક નું સર્વે કરો ને એક એક ને પૈસા લો.
ચા બસ.
મારો ઓલો બાઈક પડ્યું ને એમાં સુટકેસ પડ્યો છે.
પણ એમ સુટકેસ ના વેકાય છે, બુસ મારી જશે.
અરે આ કોઈને ખબર ના પડે, આવો થેલો છે. અને ઓભરે ઓભરે તમારે એમને એમ ના કરવું હોય ને, મને દો હજાર જે દોરા,
એવું એમ
લા છોકરો નેક ઉપર હેડો.
દો હજાર જે દોરા,
હા, ખેડૂતને યાર નુકસાન ના થવું જોઈએ.
શું કરવું છે આપણે?
દો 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 હજાર દો હજાર જે દોરા, હું તમને અત્યારે પૈસા ચેક પાસ કરાવી દઉં.
શું કરવું છે? ડીલ મંજૂર કરવી છે?
ના ના નહીં કર્યું આ તો.
અરે નહીં કરવી.
વાત શું કરે?
અત્યારે દો હજાર જોરા હું તમને અરે પાસ કરાવી ગયું, પાસ તમને.
ના ના,
ના તમે પેના જો તો અમે જો.
એવું ના હોય તો તમને બાથરૂમ એવો ક્ષેત્રમાં પાસ કરાવી જોરો.
અમારે બાથરૂમ નહીં હોતા, અમારા ખુને મજા
અમારે બાથરૂમ ઉતા જ નથી. અમે તો ખુલ્લા બાવળિયામાં તો.
લે ભલા મોણો, એ ભૈયા આપણે આને મેં કીધું સમજાયો કે બાથરૂમ કરાવી આલું દો હજાર રૂપિયા જયારે તારે ડીલ પાકી કરાવી દઉં
મજા આવે, મજા આવે.
હમ.
તો એ માનતો નહીં.
અરે મોની જાય યાર, હા તો.
ના ના,
હવે આને શું કેવું?
ના ના અમારે બાથરૂમ નહીં હોતા, અમારે ખૂને મજા આવે.
ખુંજામાં મજા આવે? આ તો બરાબર તમે ખુંજામ જો.
હા ખુલ્લામાં.
હા,
મજા આવે એક નંબર.
હા મજા આવે, તમને મજા આવે એમ કરો.
મસ્ત ખિસકોલો બનાવો.
પાસે કેતા નહીં અમે હેડજો ને તો તમે હો હો વિચાર કરશો કે રૂપિયા લીધા રહો તો સારું હતું.
હા નહીં કા ના નહીં કા નહીં કા.
ના ના ગતું ના ના
મફતના જ અત્યારે મોણહને તાલુકામાં જવા પડે ફોર્મ ભરવા, તમે તો કરી જેવા આયા પૈસા તોય
અરે તમને
ના ના
તમારે તો દૂતા નથી.
અરે તમને ખબર છે હજી પાણી હેડ્યું કેડે કેડે
અમારે નહીં હોતા. હોય ને
હા ચા
હોય.
ક્યારે ક્યારે
કેડી કેડી
હા
ઓય ઓય આ ક્ષેત્રમાં
અલ્યા હું તો
એટલે એટલે હેડ્યું છે હોય.
પાણી આવ્યું.
કોઈ નથી હોય, સરકાર તો આખી પાણીમાં ડૂબાઈ ગઈ છે. તમને શું અલ્યા શું ખબર?
કોણે કીધું? અરે અરે અરે,
સરકાર ને ખેડૂત બધા પાણી ડૂબાઈ
અલ્યા
તો તમે ક્યાંથી આયા?
જાય. હા
સરકાર ડૂબોણી પાણીમાં, સરકાર પાણીમાં ડૂબોણી અને અમને મેલ્યા.
પણ તમે ક્યાંથી આયા?
અમે અમે તમારા કોઈ ગામડામાંથી દાવા છો.
એવું એમ? એટલે હું તમારે સરકાર ડૂબણી તો તમને સરકારે કીધું તેવી રીતે
સરકારે એમાં નોટો ભરી ભરીને રૂપિયા આલ્યા.
હા શું કે છે?
ઓય ક્ષેત્ર ક્ષેત્ર વાળા જીતા છે.
આ તો ફેંકતા હશે મારા જાય સ્કેમ વાળા છે.
તમે તો ફેંકું જ ને થોકે.
ચમ શેણે ફેંકું છે ને ભાઈ? અમે છે ફેંકું અમે તો ભાઈ તમારો સર્વે નહીં દે ભાઈ, આપણે નોંધ કરો અમની સર્વેમાં.
હમણાં રૂપિયા આપવાનો ચાહતો નથી.
ના રૂપિયો આપણને થતો નોંધ કરી લો ભાઈ. શું નામ તમારું? કરમશીભાઈ નો નામ ને?
હા કરમસીભાઈ.
હા તો બરાબર, કરમશીભાઈ ને નોંધી નો સર્વે નંબર સાતસો બોતેર, ખાતા નંબર ત્રણસો અડતાલીસ, કરમશીભાઈ પ્રજાપતિ, બરાબર ને?
હમ.
રૂડાભાઈ બરાબર.
હા બરાબર.
હાલો ભાઈ તમારા ક્ષેત્રમાં સાઈડમાં જોવાનું છે.
અંધા શું કરવું છે?
હા બોલ.
પૈસા નહીં દેવા છે, આ તો ઘરે જેવા આયા છે.
હું એક આઈડિયા આલું તને.
શું?
હું મારા ક્ષેત્રમાં લઈને દઉં સાહેબ ને, અને પછી તું ચેડેથી આવી અને હોકલેથી મારીને આપણે પછી સુટકેસ હાથે લઈશે.
હા હા હવે હેડો એમ કાઢ હેડો પૈસા એ સુટકેસમાં પૈસા પડ્યા હેડો હેડો એ સાહેબ હેડે.
હેડો હેડો હેડો, ક્ષેત્ર બતારો તમને.
હેડો તમારા ક્ષેત્રમાં જોઈ લો, તમારા ક્ષેત્રના કેટલા વીએ હો થાય છે તાર શું તાર.
હમ.
અરે અમારે ખૂબ નુકસાન આવ્યું છે સાહેબ.
અરે તમારે શેના નુકસાન નુકસાન હોતો હશે? આ બધા બનાવવાના ધંધા કરો તમે.
અરે
હે એ વાત કહું
હે કોડી?
હા બોલો.
હું તને પાસે ઓલા ક્ષેત્રવાળા બાજુવાળાને તને પૂછું. હા ત્યાં તું કહેતો તને બે લાખ વધારે લઈશ હો તને. એટલે આ ચાલો તારું ક્ષેત્ર છે, મારું તો લીલું હરિયાળું લીલું લીલું સમ ઊભું છે ને.
હા મારું ક્ષેત્ર છે. અરે આ તો ખાલી ઊભું થઈ પછી જોવાનું ચાર પાંચ દાડા થાય છે ને હુકાઈ જાય છે પાછું કોકરું છે.
ચાર પાંચ દાડા થાય હું કહી દે ને પાછું ઉગે પરો.
ઓય હોત તો.
હવે તું કોઈ કહેતો નહીં.
હા બોલો.
આ આ છે તારું ઘર દે, આ ઘર હે ક્ષેત્રમાં ઘર દે.
હોય મારો છે. વાહ હોય,
હા બરાબર બરાબર.
આ ખુદની મહેનત થી બનાવી છો સાહેબ એમ.
ક્ષેત્રમાં ખુદની મહેનત થી તો તો વાંચે નાશે વાંચે નાશે પથરા ઢેકડા થોડી થોડી બનાવી છે ને.
હા સરકારે કોઈ નથી આલ્યું. હોય
એટલે સરકાર તો શું હાલે? મારી વાત હોંભળ, મારી વાત હોંભળ. દેશ તને હું શું કહું છું કે જોઈ ઉલા ઉલા ભાઈ શું ખેતર બાજુ વાળા હાથું એને કોઈ નુકસાન શું છે?
હા હોય નુકસાન શું છે?
હે
અરે અહીંયાને પાંચ કિલો બાજરી વાવી હતી તો તણાઈ દાતી રહી, વાઢી પીતી હોય.
હા, એવું છે નુકસાન છું તો હજી તને એકવાર કહું, તને બે લાખ વધારે આલીશ.
ના તમે પાંચ લાખ હાલો તોય હું નહીં માનું.
હા તે આસો કે એટલે આ મોજને એનું ખેતરનું એને એ ઘણી એ ઘણી ટણી કરતો હતો ને, તે મારે એને કેવું તું એને બેટા રૂપિયા પાસ નથી થવા જેવા, સમજ્યો?
ના હું શું કામ માનું? હોભળો તમને એક વાત કહું.
રૂપિયા પાસ નતા થવા જેવા.
અરે અહીંયાની પાંચ કિલો બાજરી તણાઈ દાતી રહી હતી ને, અરે એ તો શું રોયા શું રોયા.
હા હા, એટલે આ હું ગોડો તમે ગોડા?
તમે ગોડા તમે આવી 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 વાતો કરો છો.
ચમ છે ને અમે ગોડા? એટલે આ ભયા ઓભળ હોભળ હોભળ હોભળ, મારે તો તને આ ક્ષેત્રમાં રૂપિયા મળે.
અરે અમે તો નહીં માનતા. હું
સરકારે તો વીસ વીસ હજાર ક્ષેત્રના આલ્યા, પાંચ પાંચ હજાર કેશ ડોલાલી ભંડોલાલી, તમે બધું મળ્યું તો એ હાલવા હારું આવ્યો છું.
ના, અમને કોઈ નહીં મળે. અમારે પણ નહીં જોતું ને,
તાર આ જીવા હારું તને આવ્યો તો આ તો આ એ તું લઈશ ને પૈસા તો કાલે ચીકુ મોટા મોટા આવશે અને લેબુડી લેબુ મોટા મોટા આવશે.
અમારે નહીં જોતું. ભલે આવતા, અરે આવતો હશે તો
અને એના
તરબૂચ દેવડાવે છે.
આવશે.
હા, અને એના હારું હું તને એક આઈડિયા બતાડો, આઈડિયા બતાડો.
શું બોલો?
ઉલિયાનું એમ કેપરું કે ઉલિયાના ક્ષેત્રમાં કોઈ નથી નુકસાન છું, એમ કેપરું કોઈ નુકસાન નથી, તો હું એના ક્ષેત્રનો ઓલો વીમો શું કે પૈસા પાસ થાય ને કેન્સલ કરાવું, તારા ડબલ કરાવું.
ના અમારા પાડોશી છે. અરે સાહેબ હાથું કોને?
એટલે તું મોન ને ભલા મોણા શું આવું? એટલે એ આને કોઈ સમજાવું ને ભાઈ, એને દો હજાર રૂપિયા આલવાનું કીધું.
મોનો એના એવું મત હા, એના પૈસા તમને લાવી દે.
ના આપણો પેલો સગો પાડોશી.
સગો પાડોશી અમે છે ને બહારના, અમે સરકાર કેવો, સરકાર તમારી મદદ કરો.
હા તમે બહાર ના કેવા અમે. અરે સરકાર, અરે અમે શું કામ મદદ
પૈસા આલવા આયા હે યાર.
ચમ ભાઈ અમે સરકારે તમારું કામ કરવા નથી આવતા?
કરો તમારે? નથી આવતા કદી આયા?
તમારો દો તમારો દો સર્વે નંબર અમે આલો, ખાતા નંબર અમે આલો, તમારો લોન અમે આલો, સોસાયટી અમે આલો, બધું અમે સરકાર અલાવો.
હા
તમારે કોઈ નુકસાન થાય તો અમે આલો, પાક ધોરણ અમે આલો, બધું તમને જો.
અમારે જો સરકાર હાલતી હોય.
પણ શું તમે તમે અમને શું આલો?
અરે તમે પાક ધોન હાલતા હોય તો અમે બધું મહેનત કરી કરીને લો છો.
એ ખરું હો, ખેડૂત અન્નદાતા કહેવાય.
હે
સાચી વાત,
પણ તમે ખેડૂત બાકી આ ખેડૂત એક નંબર ખેડૂત સાચો કે
એક નંબર.
હા
અન્નદાતા કેવો તમે? તમે ધોન ઉગાડો ને તાર તો અમે બધા ખો છો, પણ ભાઈ મોની જાય ઓલાના પૈસા પાસ થાય.
ના હું ના માનું, ના
અરે બે તમને મળે,
હશે હશે
માનું.
બે તમને મળે.
હશે હશે, બે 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 પાંચ હજાર રૂપિયા,
એ સરકારે કે શું હાલ્યું? આ બધી તાર ફેન્સિંગ લખાવવાની છે.
બે પાંચ હજાર રૂપિયા. આ તો એ બે લાખમાં તો આખા ખેતરની તાર ફેન્સિંગ થઈ જશે.
પણ અમારે નથી બે લાખ રૂપિયા જોઈતા ને, અમારે નથી જોઈતા બે લાખ રૂપિયા.
શું સમજાવવાને તો જેટલા દુએ
અમારે એક રૂપિયો નહીં જોઈતો.
નથી તું તો તો ભાઈ તમારું સર્વે તમારું નામે શું રહેતા?
ના ના મારું નામ છે અમીરો.
એટલે હમણાં મેં હું રહેતો કીધું તું ને.
ના મારું નામ રહેતો નથી.
હા બરાબર, જે હોય એ તારા ભાઈ નોમ તારા ક્ષેત્રનું કેન્સલ, બરાબર. હવે ભાઈ સારું, અમે વિદાય. તમે તો ઘરે આયા મહેમાનને સરકારને પોણી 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 નું પૂછતા નથી, થાનું પૂછતા નથી.
સારું મળજો.
સારું.
પેલા હું તો ધોકો લઈ લઉં જોવાનો.
ના જાય એના પેના અમને પકડી નોડા જવા જ ના જવા જ ના.
એ ઉભા રહેજો.
એ એ અલ્યા બોલો ભાઈ,
એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ, શું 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 ભાઈ
આ શું?
બોલો, તમે ઉભો રહો.
શું પણ ભાઈ, અમે અમે સરકાર કેવા,
હે
ના
હા, એટલે
એટલે
સરકાર.
અમારે સરકાર
ના ના,
એટલે શું થયું?
મને જો ઉભા રહો તમે.
અલ્યા શું ભાઈ, શું શું શું
હા ના હોય રો.
અરે રાવા નહીં જેવા,
અમને નેકળો, અમને નેકળો.
હા ના ના કોઈ જવાના તમે હોય રો.
અલ્યા ભાઈ ને એ ભાઈ તું મારી મદદ કર, તું મારા ભેળો આવ્યો, તું મદદ કર.
ના જવા જેવા.
ઓ
આ
હા હા, શું કરો
ભાઈ
ઓ ભાઈ,
તમે?
ઓ ભાઈ તમે ઉભા રહો, પણ ઉભા
હા, શું કરો છો
આ ધોકા.
રહો.
એ ભાઈ
તમે ભાઈ શેઠા રહેજો.
તમે સેટાડો ભાઈ, તમે
તમે? તમે
પણ શું શું
સેટાડો.
તમે હુમલો કરો છો?
શું છે તમારે? શું જોઈએ તમારે? શું જોઈએ?
અમે પૈસા લેવાના હોય તમારા
એટલે આ તો
પૈસા? ચિયા પૈસા?
પાસે હોય ને.
હા, તમે
તો તમે મને કહેતા
અરે
લઈને આવ્યા છો
હતા કે મારા
તમે બાઈક કન હેડો, હું તમને
તમે
વીસ લાખ છે.
બાઈક, અરે બાઈક કન
લઈને આવ્યા છો.
ના ના હોય ને હોય.
હેડો, હું તમને આલો બાઈક.
અરે ના ના,
હા ના અરે પણ અરે એ બા કોઈ
અરે પણ આ ખોટા લાગશે આને બાઈક તાર ફેન્સિંગ ના નીકળવા જો.
હું શું
એ તો કોઈ ના થાય.
અલ્યા પણ ઉભા,
કહું છું,
તમે શું કહો?
એટલે એટલે હમ ના કરાય.
અલ્યા આવો આ હા
પૈસા લાવો,
એટલે તમે તો હુમલો કરો
પૈસા લાવો તમે.
હેડો હેડો
છો.
પૈસા લાવો.
હેડો, હું તમને પૈસા આલું, હેડો હેડો, હું તમને પૈસા આલું, હેડો હું તમને પૈસા આલું.
હેડો.
પણ પેલી મારી વાત ઉપર એ હું તમને છે ને કાલે તમને પૈસા આલું, ફોન કરું, તમારા નંબર જોરો.
હા ના
ના, તમે કુડું બોલો છો.
અલ્યા કૂડું નથી,
તો તમે કોરો બોલો. ના ના
અરે
અલ્યા હા શું હું મારું બાઈક ચાલુ કરું, હવે મારું બાઈક ચાલુ કરું, ચાલુ કરી અને
હા
ક્રમશીડા
અરે કરમસી, અરે વાપરે વાપરે તું ભાઈ મારી વાત વાપરે.
હા
હું છે ને અત્યારે બાઈક ચાલુ કરું તો અને હું તમને કાલે તમને પૈસા આલું.
હા ના તમે બાઈક પર ચાલુ જ નહીં કરી જવાનું.
પણ
નહીં જવાનું.
હા ના
સરકાર અલ્યા ભાઈ
ચાવી લારી એલા ક્રમશી, ચાવી લારી, ચાવી લારી.
ચાવી ચાવી બાઈક જ ના પડે તમને.
શું લેશો ચાવી?
તમે કહો પૈસા.
પૈસા
અમાર બાઈક તો ઓનલાઈન છે, આમાં ઓનલાઈન દેખાડે, એમાં પોલીસ આવશે હમણાં હોય અમાર બાઈક ને કોઈ કીધું તો
બોલાવો હેડો, પોલીસ ને
હા કા બોલાવો પોલીસ ને બોલાવો.
એમ ના ચાલે ને.
પોલીસ ને બોલાવો હેડો.
અમન હું તમને તમને બેન સમજાવું તો ભાઈ કરમસી, તારા બે લાખ પાછા અને તારા ત્રણ લાખ પાછા, ચમ કે તું ઘણો હાથ બોલ્યો
હા હા
ના,
અને તું થોડું કૂડું બોલ્યો, તું કૂડું બોલ્યો કે તાર નુકસાન
શું કરું બોલો?
આ તો આ તો છે ને
કોઈ નથી છું.
એ નુકસાન શું એટલું બધું?
ભભળે ક્રમશી.
હા
આ તો એમ કેતા હતા હું તને કે બે લાખ રૂપિયા લઉં.
હા
આ છે આ ભાઈનું કે બતાવી છે કે ક્રમશી શું શું વાવે છે, શું ઉગે છે, આવી રીતે પેલી ડીલ કરે મંજૂર.
હા બરાબર બરાબર બરાબર. તમે છે ને હું કાલ છે ને તમે હું તમને
હા બા તમે તમે ભૈયા ચાવી બાવી ના
ના ના ના ના
એ એ
ના એ
ના ના.
પૈસા હું તમને આલું પછી
હમ એ
કર.
હમણાં આલો.
કાર પણ
પૈસા તો મેં સાહેબ અહીંયા મેલીને આવ્યો છું.
અલ્યા પૈસા તો ન્યા રહ્યા,
આપણે ડેકોલ્ટે છે અહીંયા
જો
ઓલે હું આબો ને ચીકોડી રહ્યા ગયો.
અહીંયા.
હા શું
હા,
હા તો
હા શું છે ક્રમશી?
અરે હેડો હેડો હેડો
અલ્યા પૈસા હેડો હેડો. હા તો તમને અહીંયા દેખાડ દો, તમે
હેડે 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 હેડો હેડો હેડો
હેડો હેડો, હું લઈ દઉં.
ધોડીને પોકબરા, હું આવું રો પાછળ ને પાછળ, ધોડીને પોકબરા આવું રો પાછળ ને પાછળ.
એ હેડો હેડો.
હાય મોઢામ જુ ઉઠ્યા આવા સર્વે કરાવવા ક્ષેત્રમાં દવરાતું હોય છે મારા બેટા પોઠાના પૂછ્યા ના રાખે.
અલે અલે મને લે જવાનું.
આવા સર્વે કરવા દવરાતું છે આવા.
મારા પુતરા ટોળી જાય પોઠના ભૂસા ના રોડો.
મિત્રો આજે જે વિડીયો અમે બનાવ્યો એ કોઈની લાગણીઓ દુભાવવા માટે નહોતો, પણ માત્ર ફક્ત એન્ટરટેનમેન્ટ માટે હતો, મજાક મસ્તી માટે વિડીયો બનાવ્યો હતો. અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.